ઓનલાઈન ગેમ જીવ લીધો. ઓનલાઈન ગેમ રમતા લોકો માટે ચેતવણીરૂપ એક કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠાના વડગામના ભરકાવાડા ગામમાં રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા એક યુવકે ઓનલાઈન ગેમમાં ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાહમાં 14 લાખ રૂપિયાનું દેવું કરી દીધું. આખરે પૈસા ભરપાઈ ન કરી શકતા પોતાના જીવનને અલવિદા કહી દેતા હડકંપ મચ્યો છે. જો કે ઘરના મોભી યુવકના મોતને પગલે વિધવા માતા અને બે સંતાનો નોંધારા બન્યા છે. લાલચ એક બુરી બલા હૈ, આ કહેવત તો તમે સાંભળી હશે, પરંતુ સોશિયલ મીડિયાના આ આધુનિક યુગમાં લોકો સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવાની જગ્યાએ દુરુપયોગ કરી ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાલચમાં કેટલીકવાર પોતાનો જીવ ગુમાવી બેસતા હોય છે. આવી જ એક ઘટના બની છે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ભરકાવાડા ગામે. વડગામ તાલુકાના ભરકાવાડા ગામે રહેતા અને રિક્ષા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા મનુભાઈ પરમાર નામના યુવકે ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાલચમાં એક ઓનલાઈન ગેમના રવાડે ચડ્યા હતા. પરંતુ આ ઓનલાઈન ગેમ રમવી મનુભાઈને એટલી અઘરી પડી કે વધુ પૈસા કમાવા તો દૂર રહ્યા, પરંતુ પોતાનો જીવ જ આ ઓનલાઈન ગેમમાં થયેલા દેવાને કારણે ગુમાવવો પડ્યો. જી હા, મનુભાઈ ઓનલાઈન ગેમના રવાડે ચડ્યા બાદ ઓનલાઈન ગેમ રમવાની સાથે સાથે 14 લાખ રૂપિયાનું દેવું કરી દીધું. જોકે 14 લાખ રૂપિયાની ભરપાઈ ન કરી શકતા આખરે મનુભાઈને પોતાની જીવન લીલા સંકેલવી પડી. ઓનલાઈન ગેમમાં 14 લાખ રૂપિયાના દેવાનો ભોગ બનેલા મનુભાઈએ 2 દિવસ અગાઉ પોતાનું દેવું ભરપાઈ ન કરી શકતા મોતને વાલું કરી દીધું. પરંતુ આ ઓનલાઈન ગેમની લાલચ એ માત્ર મનુભાઈ માટે જ નહીં, પરંતુ તેમના પરિવાર માટે પણ ખૂબ અઘરી સાબિત થઈ. મનુભાઈના પરિવારમાં તેમના બે સંતાનો અને તેમની વિધવા માતાએ મનુભાઈની કમાણી પર નિર્ભર રહી પરિવારનું ગુજરાન ચાલી રહ્યું હતું. જોકે પરિવારનું મુખ્ય આર્થિક સ્ત્રોત મનુભાઈએ જ આત્મહત્યા કરી મોતને વાલું કરી દેતા મનુભાઈની વિધવા માતા અને બે સંતાનો નોંધારા બન્યા છે. જોકે ગામમાં બનેલી આ ઘટનાથી ગામના લોકોમાં પણ શોક વ્યાપ્યો છે. મૃતકના પરિવારજનો સહિત ગામના લોકો આવી ઓનલાઈન ગેમના કારણે અન્ય કોઈનો જીવ ન જાય તે માટે સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા વહેલી તકે આવી ઓનલાઈન ગેમો પર પ્રતિબંધ મૂકવામાં આવે અને સાથે સાથે ઓનલાઈન ગેમના કારણે જીવ ગુમાવનાર મૃતક મનુભાઈના પરિવારનો કોઈ આધાર ન હોવાથી મુખ્યમંત્રી દ્વારા તેમના રાહત ફંડમાંથી આ પરિવારને સહાય આપવામાં આવે.
મારું નામ અશોકભાઈ, મારા ભાઈ નેનું છે, નેના મનુભાઈ છે. એમના 14 ગેમમાં 14 એક 15 લાખનું એમણે ભંડોળ કરેલું છે, તો એમને એ બાબતે આપઘાત કરી નાખેલો છે અને આ સરકાર બંધ કરી નાખો આ ગેમ, તો એના માટે સારું છે, ઘણું સારું છે. અને આ નાના બાળકો છે 2 વર્ષના, એમના ભણાવવા ગણાવવા માટે સરકાર કોઈ સહાય કરે એટલે અમારી અપેક્ષા છે.
નમસ્કાર, હું બનાસકાંઠા જિલ્લા ભરકાવાડા ગામનો વતની છું. અત્યારના સમયની અંદર જોવા જઈએ તો દિન પ્રતિદિન જો માનસિક જોવા જઈએ તો મોબાઈલનો વપરાશ વધુ પડતો જે થઈ રહ્યો છે, પોતાના બાળકોનો એ વાલીઓ પણ ચિંતા કરતા હોય છે અને યુવાનો અને એના અને નાના બાળકને પણ મોબાઈલ વગર ચાલતું નથી. ઘણા બધા વાલીઓનો ચિંતા કરતા કે મારું બાળક ભણી રહ્યું છે મોબાઈલની અંદર કે આ કરી રહ્યું છે, પણ એની આડની અંદર એ જોવા જઈએ તો એ શું ઓનલાઈન ગેમો રમી રહ્યો હોય છે. ઓનલાઈન ગેમો રમવાના કારણે એના મન ઉપર તો અસર પડતી હોય છે અને એ સાથે સાથે એને બૌદ્ધિક પણ અસર પડતી છે. પણ એ જોવું પણ જોઈએ કે આ બાળક જે ઓનલાઈન ગેમના રવાડે ચડી અને શું પૈસા તો એની અંદર રોકાણ કરી નથી રહ્યો ને? જો પૈસાનું રોકાણથી આવી રીતે ઓનલાઈન કરતા કરતાં કરતાં એ નાનામાંથી મોટી રમત રમતા રમતા અને હાર પચાવી ન શકતા, ઘણી વખત પૈસા હારી જાય અને હાર પચાવી ન શકે અને એટલે સુસાઇડના પણ કેસો વધતા જાય છે. તો આવા કેસો ન વધે એના માટે જાગૃત વાલીઓ તરીકે દરેકે પોતાની ફરજ છે કે પોતાનું બાળક શું કરી રહ્યું છે એ જોવું જોઈએ અને મોબાઈલથી દૂર રહે એવો પ્રયત્ન પણ કરવો જોઈએ. આવી મારે વિનંતી છે. સરકારશ્રીને પણ વિનંતી છે કે ઓનલાઈન ગેમોની અંદર જે પણ હોય એ ગેમો બંધ કરી, સદંતર બંધ કરી, એના ઉપર પૂરો પ્રતિબંધ મૂકી અને એ યુવાધન એની અંદર ન વેડફાય એની પણ કાળજી રાખવી જરૂરી, એવી મારી સરકારને પણ વિનંતી છે.
મોબાઈલની અંદર અનેક પ્રકારની ગેમ ચાલે છે. એ ગેમ એ યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી, વોટ્સએપના માધ્યમથી અનેક પ્રકારની ગેમોની જાહેરાત આવે છે અને એ જાહેરાતની અંદર લાલચ અને લોભ આપી અને યુવાનોને ફસાવવામાં આવે છે. એ અત્યારે હાલ મારા ધ્યાનમાં આવે છે એ પ્રકારે 11.winners નામની જે ગેમ છે, એ ગેમની અંદર અનેક યુવાનો આજે ગેમ રમી રહ્યા છે, જેના કારણે એક ભરકાવાડા ગામની અંદર એક યુવાને પોતાનું જીવન ટૂંકાવ્યું અને એની પાછળ આજે એમના 13 વર્ષની દીકરી, 1.5 વર્ષનો દીકરો અને વિધવા પત્ની અને વૃદ્ધ વિધવા માતા, અનેક લોકો જ્યારે અહીંયા આ કુટુંબની અંદર પણ એમને મોટી મુશ્કેલી પડી છે. મુખ્ય કમાનાર વ્યક્તિ જ્યારે ઘરમાંથી જતો હોય છે ત્યારે ખૂબ મોટી મુશ્કેલી પડી છે. ગરીબ પરિવારમાંથી આવતા આ પરિવારને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને વિનંતી કરું છું કે એમને 4 લાખ રૂપિયાની મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સહાય ચૂકવાય. સાથે સાથે આજે જે પ્રકારે ગેમ રમાઈ રહી છે, ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લા સહિત વડગામમાં પણ અનેક ગામોની અંદર અનેક યુવાનો આ ગેમના ભરડામાં છે. જે પ્રકારની મોબાઈલની અંદર ગેમો ચાલી રહી છે એ ગેમની અંદર તાત્કાલિક પ્રતિબંધ મુકાય. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું વિનંતી કરું છું કે આ પ્રકારની તમામ ગેમો બંધ કરી સમાજ જીવનમાં મોબાઈલ એ જરૂરી સાધન છે, પણ મોબાઈલનો જે પ્રકારે યુવાનો દુરુપયોગ અમુક કરી રહ્યા છે એના કારણે કેટલાય સમાજની અંદર કેટલાય કુટુંબમાં પરિવારનો મોભી ખોવાનો પણ વારો આવે છે. ત્યારે આ ગેમો તાત્કાલિક બંધ થાય એવી આપ સૌને મારી નમ્ર વિનંતી છે.